આપણા કુળદેવ એટલે કે મહાજન ચાલ્યા એ માર્ગે આપણે ચાલીએ, એ જ આપણો ધર્મ. એ દરિયાદેવ જો પાણીની લાકડી મારવાથી છૂટા ન પડતા હોય તો આપણે કેમ પડીએ સાહેબ? સંઘે શક્તિ, સંઘમાં શક્તિ છે. હા, મેં મેં કથા સાંભળી હતી, જરા જરા ધ્યાન આપજો. મને મને બહુ બહુ ગમી આ કથા, એટલે હું કહેતો રહું. એક ચાતક પક્ષી, એના ઈંડા સમુદ્ર પાસે પડેલા અને સમુદ્રની વેળ આવી અને ઈંડા બધા સમુદ્રમાં તણાઈ ગયા. એટલે ચાતકે શું કર્યું? સમુદ્રની સામે આંખ લાલ કરી. એ સમુદ્ર, ક્યાં ચાતક પક્ષી અને ક્યાં વિશાળ સમુદ્ર, મારા ઈંડા પાછા આપી દે. અટ્ટહાસ્ય કર્યું સમુદ્રે. નહીં તો, એટલે સમુદ્રએ કીધું નહીં તો શું કરીશ? બોલે તને દાટી દઈશ. લે, કોણ કહે? નાનું ચાતક પક્ષી કહે, તને દાટી દઈશ. અને એ ચાતક પક્ષીએ નાના નાના કાંકરા જમીન પરથી લઈને દરિયામાં ફેંકવાના શરૂ કર્યા. ઉડી ઉડીને કાંકરો લઈ આવે ફેંકે, કાંકરો લઈ આવે ફેંકે, કાંકરો લઈ આવે ફેંકે. ધ્યાન આપજો સાહેબ. હવે એકલું નાનું ચાતક પક્ષી સમુદ્રને ઢાંકી શકે ખરું? એટલે બીજા એક થોડા પક્ષી કબૂતરે જોયું કે આ શું કરે છે, આ ગાંડું તો નથી થઈ ગયું ને? ઘડીકમાં અહીંયા જાય, ઘડીકમાં દરિયા પાસે જાય, ઘડીક અહીંયા આવે, ઘડીકમાં દરિયા પાસે જાય. એટલે કબૂતરે આવીને પૂછ્યું, એ આ શું કરે છે? બોલે દરિયો ઢાંકું છું. એટલે કબૂતરે કીધું કે રહેવા દે, આ બધું આપણા કામનું નહીં. ત્યારે ચાતક પક્ષીએ કીધું, સહકાર આપવો હોય તો આપો, સલાહની જરૂર નથી. લે, સહકાર આપવો હોય તો આપો, સલાહની જરૂર નથી. એટલે કબૂતરે કીધું આણે તો સાવું. એટલે કબૂતર લાગ્યું, કાંકરો લઈ આવે ચાતકની સાથે, કાંકરો લઈ આવે નાખે, કાંકરો લઈ આવે નાખે, કાંકરો લઈ આવે નાખે. મોર આવ્યું. મોરે કીધું આ બે તમે શું કરો છો? બોલે અમે દરિયો. બોલે રહેવા દો, આ બધું નહીં થાય, આ મોટું કામ છે, આ તમારા જેવા નાના વ્યક્તિ ન કરી શકે. હા, આમાં કેટલી બધી કેટલી બધી શક્તિ કામે લગાડવી પડે. એટલે મોરને કીધું કબૂતરે કે સલાહ નહીં, સહકાર આપવો હોય તો આપો.
મોરને કામે લગાડ્યું. હા સાહેબ, મારી પાસે અત્યારે વધારે સમય નથી. આખા જગતના પક્ષીઓ ભેગા થયા, બધાને એક જ વાત કીધી કે સલાહ નહીં સહકાર આપો, સલાહ નહીં સહકાર આપો. એમાં ભગવાનના વાહન ગરુડજી ફરવા નીકળેલા. એણે વિચાર કર્યો, આ જગતભરના પક્ષી આમ ઘડીકમાં કિનારે જાય, ઘડીકમાં દરિયા પાસે જાય, ઘડીકમાં કિનારે જાય, ઘડીકમાં દરિયા પાસે, આ કરે છે શું આટલા અબજો પક્ષીઓ? ગરુડજી આવ્યા ને પૂછ્યું, આ શું કરો છો? બોલે, એકે તો કીધું સમય નથી, અમને કામ કરવા દો. લો બધા એ તું યુદ્ધના ધોરણે કામ ચાલે. અરે ગરુડે એક ચકલીને પકડી ઊભી રે, શું છે આ? અહીંથી આયા, અહીંથી આયા, અહીંથી આયા કરો છો શું તમે? બોલે, અમારે દરિયાને ઢાંકી દેવો છે, સંકલ્પ લીધો છે અમે. અરે તમે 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 આટલા પક્ષીઓ નહીં, આનથી દસ ગણા પક્ષીઓ ભેગા થાવ ને તોય દરિયાને નહીં ઢાંકી શકો. એટલે ચકલી નાની ગરુડને બોલી કે સલાહની નહીં સહકારની જરૂર છે, સલાહ નથી જોતી, સહકાર આપવો હોય તો આપો. હવે ગરુડ ફસાયા, એટલે ગરુડ હારે લાગ્યા. કાંકરો લઈ આવે, સમુદ્રમાં ફેંકે, કાંકરો લઈ આવે. એક મહિનો વીતી ગયો. ભગવાનને થયું કે આ ગરુડ ગયું ક્યાં? આ ગયા ક્યાં ગરુડજી? ભગવાને ઉપરથી જોયું તો અહીંયા ગરુડની સાથે આટલા પક્ષીઓ. ભગવાન આવ્યા, નારાયણ. ભગવાન નારાયણે આવીને કીધું, ગરુડા શું કરો છો? બોલે, દરિયો ઢાંકી દેવાનો છે બાપુ. હા તમે જુઓ. બોલે, વાંધો શું આવ્યો? બોલે, મને ખબર નથી કોને વાંધો છે, મને તો ચકલીએ કીધું. ચકલીને પૂછ્યું, તને વાંધો છે દરિયા સાથે? બોલે, નહીં મને નથી, તને કોણ? મને મને કબૂતરે કીધું. એમ કરતા કરતા ચાતક પક્ષી સુધી પહોંચ્યું કે તકલીફ આને થઈ છે. એટલે ભગવાને ચાતક પક્ષીને પૂછ્યું કે બેટા શું થયું? બોલે, મારા ઈંડા લઈ ગયો છે આ, એને કહો મને ઈંડા આપી દે. ચાતક પક્ષીએ કીધું, એટલે ભગવાને કીધું કે બેટા ભલે આપણે ઈંડા માંગશું એની પાસે, પણ આવડું મોટું કામ તમે ઉપાડ્યું, દરિયો ઢાંકવાનું, આ થાય નહીં. બધાને સમજાવી અને આ આંદોલન છે ને પાછું ખેંચી લો. આ આંદોલન જે તમે ચાલુ કર્યું છે એ પાછું ખેંચ. ત્યાં ચાતક ભગવાન નારાયણને બોલ્યું, સલાહની નહીં સહકારની જરૂર છે.
એટલે ભગવાન નારાયણે કીધું, શું સહકાર જોઈએ છે? બોલે, તમે રામા અવતારમાં આ દરિયાને બાંધ્યો તો આજે સૂકવી દો. અને એ ભગવાન નારાયણે ચક્ર પોતાનું પ્રદર્શિત કર્યું. દરિયો દોડતો આવ્યો, ભગવાન રહેવા દેવો, મારી પાસે ઈંડા છે, હું આપી દઉં છું. જો સાહેબ, આમાં આમાં હાર્દ ઈ છે કે ગમે એટલો નાનો માણસ મોટું કામ કરવા માંગે, એની પાસે જો સંગઠન આવી જાય ને તો ગમે એટલું મોટું કામ કરી નાખે. મારા વાલા, ગમે એટલું મોટું કામ થઈ જાય. અરે ત્યાં સુધી મારી વ્યાસપીઠ તો કહે કે નાનામાં નાના માણસ મોટું કામ કરવા ધારે તો ભગવાન નારાયણે પણ એના પક્ષમાં આવી અને એનું કામ કરવું પડે. લો ને.